Banaskantha, જ્યાં ગઈકાલે વરસેલા ધોધમાર વરસાદથી ગ્રામ્ય વિસ્તારના ખેતરો સ્વિમિંગ પુલ બની ગયા છે. ખેતરોમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા. હજારો એકર કૃષિ જમીનમાં વરસાદી પાણી ફરી વળતા ખેડૂતોનો ઊભો પાક બરબાદ થઈ ગયો. મગફળી, બાજરી, ઘાસચારો વરસાદી પાણીમાં ડૂબી ગયા. ખેડૂતો, પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા. ધાનેરાથી જડિયાનો રસ્તો વરસાદી પાણીમાં ધોવાઈ ગયો. રસ્તો ધોવાતા વાહન વ્યવહાર ઠપ થયો. આ તરફ ડીસાના દામા, રામપુરા, વરણ, જેનાલ, લક્ષ્મીપુરા સહિતના ગામોમાં પણ આવી જ તારાજી છે. ડ્રોન કેમેરામાં કેદ તારાજીના દ્રશ્યો આપ જુઓ. ગ્રામ્ય વિસ્તારના તમામ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા. ખેતર જવાના રસ્તા જે જળમગ્ન થઈ ગયા, ઘૂંટણસમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે ખેડૂતોને ખૂબ હાલાકી ભોગવવાનો વારો આવ્યો.
બનાસકાંઠાના ડીસા સહિત ધાનેરા હોય કે દાંતીવાડા હોય, તમામ જગ્યાએ ગઈકાલે વરસાદ વરસ્યો અને વરસાદ બાદ ઠેર ઠેર તારાજીના દ્રશ્યો દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. ધાનેરાના શેરા સહિતના ગ્રામ્ય વિસ્તારના તમે જોઈ શકો છો તે પ્રમાણે ખેતરો બેટમાં ફેરવાયા છે. ગઈકાલે મુસળધાર જે વરસાદ છે તે વરસાદ વરસતા ઘૂંટણ સમા જે પાણી છે તે ખેતરોમાં જોવા મળી રહ્યા છે.